મિત્રો, આ મારી સાથે બનેલી સત્ય ઘટના છે, તો અંત સુધી જરૂર જોજો. રહસ્ય જાણીને તમે પણ ચોંકી જશો. જાણી જોઈને મેં એવા કપડાં પહેર્યા જે કદાચ હું ક્યારેય જીવનમાં પહેરવાનું વિચારી પણ ના શકું, અને આ બધાની પાછળ એક મકસદ છુપાયેલો હતો. મારે ઇમ્તિહાન લેવું હતું કે મારો નોકર મારી સાથે કેટલો વફાદાર છે, અને પછી એક સાંજે મારા નોકરે બધી હદ વટાવી દીધી અને જે કાની થયું તે મારા માટે વિશ્વાસ કરવા જેવું નહોતું. મારું નામ નિકિતા છે અને હું ખૂબ જ વધારે સુંદર હતી. જે મને જોતું તે પાગલ થઈ જતું. મારી સુંદરતાના વખાણ આખા સમાજમાં થતા હતા. કોઈ પણ વ્યક્તિ એકવાર મને જોતો તો તે પાંપણો પલકાવવાનું પણ ભૂલી જતો. પરંતુ હું કિસ્મતના મામલામાં ખૂબ જ બદનસીબ સાબિત થઈ હતી. પૈસાની પણ કોઈ કમી નહોતી કે મારી સુંદરતામાં પણ કોઈ કમી નહોતી. મારી પંદર વર્ષની ઉંમર હતી અને કોઈ પણ મને પોતાની આંખોથી જોતું ત્યારે તે નજરો ફેરવવાનું પણ ભૂલી જતું. હું ઘરેથી નીકળતી ત્યારે બધા વ્યક્તિઓની નજર મારા ઉપર જામેલી રહેતી. મારી આજ સુંદરતાના લીધે મારા માતા પિતાને મારી ચિંતા થવા લાગી હતી. મારા માતા પિતા એમ પણ જલ્દીથી જલ્દી મારા લગ્ન કરીને તેમની જવાબદારી પૂરી કરવા માંગતા હતા. હકીકતમાં હું એક ખૂબ જ સારી ફેમિલીમાંથી હતી, જ્યાં કોઈ પણ આઝાદ જિંદગી જીવવા માંગતું હતું, અને મારા માતા પિતા પણ મારા લગ્ન પછી આવી જ એક આઝાદ જિંદગી જીવવા માંગતા હતા. મારા માતા પિતાએ તેમના એક કારોબારી મિત્રના પુત્ર સાથે મારો સંબંધ નક્કી કરી નાખ્યો અને સોળ વર્ષની ઉંમરમાં જ મારા લગ્ન કરી દીધા, અને હું લગ્ન કરીને મારા પતિના મોટા બંગલામાં આવતી રહી. મારા પતિ પણ ખૂબ જ સુંદર હતા. અમે બંને એક સાથે ઊભા હોય ત્યારે લોકોની નજર અમારી ઉપર ચોંટીને રહેતી. દરેક લોકો અમારી જોડીની ખૂબ તારીફ કરતા અને નજર લગાવતા, અને હું સાંભળીને ખુશીથી પાગલ થઈ જતી કે ભગવાને મારા ભાગમાં બધી ખુશીઓ લખી દીધી છે. મારા માતા પિતાના ઘરે તો હું એકલતાનો શિકાર રહી હતી, પણ હવે મને રાહુલના પ્રેમે પૂર્ણ કરી દીધી હતી. પરંતુ હું એ ભૂલી ગઈ હતી કે સુખ દુઃખ પણ જિંદગીનો એક ભાગ હોય છે. મારા અને રાહુલના લગ્નના ચાર વર્ષ થવાના હતા, પરંતુ ભગવાને અમને સંતાનની ખુશી નહોતી આપી. મારા સાસુ સસરા ઘણી વખત સંતાનની ઈચ્છા પ્રકટ કરતા અને મારા સાસુના વ્યવહારમાં ઘણો બધો બદલાવ પણ આવી ગયો હતો, અને ચાર વર્ષમાં તેમનું વર્તન પહેલા જેવું નહોતું રહ્યું. તેમને દરરોજ એ જ ઈચ્છા રહેતી કે હું ક્યારે તેમને કોઈ ખુશખબર સંભળાવું અને તે ખુશીમાં નાચવા માંડે, પરંતુ આ બધું મારા હાથમાં નહોતું. સંતાન તો કુદરતની તરફથી આપવામાં આવે છે. બધા પ્રકારના ઈલાજ પછી પણ જ્યારે અમારા ખોળામાં કોઈ ખુશીઓ ના આવી તો મારા સાસુએ રાહુલને બીજા લગ્ન કરવાનું કહ્યું. પણ રાહુલ મને સાચો પ્રેમ કરતા હતા, એટલા માટે પહેલા તો તેમણે તેમની મમ્મીને સાફ ઇનકાર કરી દીધો, પરંતુ દરરોજની વધતી જતી જીદના દબાણને કારણે તે મને લઈને એક બીજા બંગલામાં શિફ્ટ થઈ ગયા. મને લાગતું હતું કે કદાચ હવે જિંદગીમાં થોડી શાંતિ થઈ જશે, પરંતુ મારો આ વિચાર થોડા જ દિવસનો મહેમાન સાબિત થયો.
એક દિવસ રાહુલ ઓફિસમાંથી ઘરે પાછા આવી રહ્યા હતા અને બ્રેક ફેલ થવાથી તેમની ગાડીનો એક્સિડન્ટ થઈ ગયો અને તે ત્યાં જ મૃત્યુ પામ્યા. વીસ વર્ષની ભરી જવાનીમાં જ હું વિધવા થઈ ગઈ. આટલા મોટા બંગલામાં હું એકલી કેવી રીતે જીવન વિતાવતી? આજ વિચારીને મેં થોડા દિવસો વિતાવ્યા અને પછી મારા માતા પિતાના ઘરે આવતી રહી. પણ કહેવાય છે ને કે વિદાય થયા પછી દીકરીઓ પારકી થઈ જાય છે, એકદમ સાચું જ કહે છે. અને થોડા મહિનાઓમાં જ મારા ભાભીઓએ મને ટોણા સંભળાવવાનું શરૂ કરી દીધું. તેમના માટે હું માત્ર બોજ સિવાય બીજું કાંઈ નહોતી. અમારા સમાજના અજીબ અજીબ છોકરાઓના સંબંધો તે મારા માટે બતાવવા લાગ્યા. હજુ તો હું રાહુલના મૃત્યુના ગમમાંથી જ બહાર નહોતી નીકળી, તો બીજા લગ્ન માટે કેવી રીતે વિચારી શકતી હતી? મને સારી રીતે અંદાજ આવી ગયો હતો કે લોકો મને થોડા દિવસોથી વધારે સહન નહીં કરી શકે. જો કે મારા સાથથી તેમને કોઈ તકલીફ પણ નહોતી પહોંચતી. તેમના વર્તનને જોઈને મેં ફેંસલો કર્યો કે હું રાહુલના બંગલામાં પાછી શિફ્ટ થઈ જઈશ. તન્હાઈમાં જીવન વિતાવવું આ લોકોની સાથે જીવન વિતાવવા કરતાં બહેતર છે, જે મારા મોઢા સામે તો ખૂબ જ સારા હતા, પરંતુ મારી પીઠ પાછળ મને ફક્ત તેમની જિંદગીમાંથી કાઢવા માંગતા હતા. હું મારી મમ્મીના ઘરેથી પાછી મારા બંગલામાં આવી ગઈ હતી. રાહુલનો કારોબાર પપ્પાએ સંભાળ્યો હતો. ખર્ચની એક રકમ મારા એકાઉન્ટમાં ટ્રાન્સફર થવા લાગી હતી. મને શરૂઆતથી જ લાડમાં ઉછેરી હતી, એટલે કામકાજની તો મને આદત નહોતી. હંમેશા નોકર ચાકર મારી આગળ પાછળ રહેતા હતા, પરંતુ આટલા દિવસોથી બંગલો બંધ રહેવાના લીધે બધા જ નોકરો કામ છોડીને જતા રહ્યા હતા. એ તો સારું છે મારી એક જૂની નોકરાણી મારી સાથે આવતી રહી હતી, પરંતુ તે ખૂબ જ વધારે બીમાર થઈ ગઈ હતી. તેણે મને રજાની વિનંતી કરી તો હું પરેશાન થઈ ગઈ, કારણ કે તેની વગર હું બિલકુલ પણ ગુજારો નહોતી કરી શકતી. તે કહેવા લાગી, માલકીન, હું ગામડે જઈશ તો ત્યાંથી મારા ભાઈને મોકલી દઈશ, તે તમારા બધા કામકાજ કરી દેશે અને તમારું ખૂબ જ ધ્યાન પણ રાખશે. મેં તેને કહ્યું કે પહેલાં તારા ભાઈને બોલાય, પછી ગામડે જતી રહેજે, જેથી તું તારા ભાઈને કામ બતાવી શકે. તે તરત જ માની ગઈ અને તેને પોતાના ભાઈને ગામડેથી બોલાવી લીધો. તેનો ભાઈ એક અઢાર વર્ષનો સુંદર અને યુવાન છોકરો હતો, જેને જોઈને હું ચોંકી ગઈ હતી. મને તો લાગ્યું હતું કે તે કોઈ તેર ચૌદ વર્ષનો બાળક હશે, પરંતુ આ તો સારો એવો જવાન છોકરો હતો. મારી નોકરાણીએ તેને ઘરનું બધું કામ સમજાવી દીધું હતું. તે છોકરો ખૂબ જ મહેનતુ હતો, ખૂબ જ ઝડપથી હાથ ચલાવીને બધા કામકાજ કરી રહ્યો હતો. બે દિવસમાં તેની બહેને તેને બધું કામકાજ સમજાવી દીધું અને એ પછી તે મારી પાસેથી થોડા મહિનાની રજા લઈને ગામડે જતી રહી. હકીકતમાં બીમાર તો થઈ જ હતી, પરંતુ હવે તેના ઘરના લોકોએ તેના લગ્ન પણ નક્કી કરી નાખ્યા હતા અને કદાચ તે ફરીથી ક્યારેય પાછી નહોતી આવવાની.
મારી નોકરાણી જતી રહી અને તેનો ભાઈ મજૂરોવાળા રૂમમાં જ રહેવા લાગ્યો. વધારે લોકો નહોતા એટલા માટે હું વધારે નોકરને રાખવા પણ નહોતી માંગતી. તે નોકરાણીના ભાઈનું નામ રોહન હતું. આગલી સવારે રોહન નાસ્તો લઈને રૂમના દરવાજા ઉપર આવ્યો. હું દરરોજ સવારે દસ વાગ્યા વાગે જ નાસ્તો કરતી હતી. મેં તેને રૂમની અંદર જ બોલાવી લીધો. હું હજી સુધી નાઇટ ડ્રેસમાં જ હતી અને પથારીમાં આડી પડેલી હતી. હું તેને જોઈને ઊભી થઈને બેસી ગઈ. તે મારો નાસ્તો બાજુના ટેબલ ઉપર મૂક્યા પછી માથું નમાવીને ઊભો રહી ગયો, જેમ મારા આગલા આદેશની રાહ જોતો હોય. હું ખામોશીથી તેની સામે જોવા લાગી. તે અઢાર વર્ષનો હતો, પરંતુ કદાચ ગામડાના સંજોગોએ તેને ઉંમરથી વધારે જ મોટો કરી દીધો હતો. તે એક ભરાવદાર અને ખૂબ જ મોટો આદમી નજર આવી રહ્યો હતો. ના જાણે અચાનક જ મને તેની હાજરીથી ગભરાટ મહેસૂસ થવા લાગી, કારણ કે આટલા મોટા બંગલામાં તે મારી સાથે એકલો હતો અને દૂર દૂર સુધી કોઈ નહોતું. આ વિચારીને જ મને બીક લાગવા લાગી હતી કે હું પણ જવાન છું અને એમ પણ મારી સુંદરતા ઉપર તો ઘણા વ્યક્તિઓ મરતા હતા, ક્યાંક રોહનની નિયત બદલાઈ ના જાય. મેં કંઈ પણ વિચાર્યા વગર જ એક જવાન છોકરાને મારી પાસે રાખી લીધો, જ્યારે મારે આ વાતનું ધ્યાન રાખવું જોઈતું હતું, કારણ કે હું પોતે એક જવાન વિધવા છું અને આટલા મોટા ઘરમાં એકલી છું. મેં રોહનને દિવસના ઘણા બધા કામ બતાવી દીધા હતા અને તે તરત જ કામે વળગી ગયો હતો, પરંતુ મારા દિલ અને દિમાગમાં એક સવાલ આવી રહ્યો હતો. મેં વિચાર્યું હતું કે કોઈ ભરોસાવાળી નોકરાણીની વ્યવસ્થા કરી લઈશ અને પછી રોહનને કાઢી મૂકીશ. મને મારા ઘરેથી આવ્યાના ઘણા દિવસો થઈ ગયા હતા, પરંતુ મારા ઘરેથી હજુ સુધી કોઈ મને મળવા માટે નહોતું આવ્યું. મારા માતા પિતા તેમના પૌત્ર પૌત્રીમાં એટલા બધા વ્યસ્ત હતા કે કદાચ તેમને મારી એકલતાનો અહેસાસ પણ નહોતો. સાસરીવાળા લોકો તો પહેલેથી જ મને નાપસંદ કરવા લાગ્યા હતા. તેમના માટે હું હોઉં કે ના હોઉં બધું બરાબર જ હતું. મને સમજમાં નહોતું આવતું કે નવી નોકરાણી માટે કોને કહું. અને પછી સંયોગથી એ જ દિવસે મારી એક જૂની બહેનપણી મને મળવા માટે આવતી રહી, જે લગ્ન પછી બહાર શહેરમાં જતી રહી હતી અને હવે રજાઓમાં પાછી આવી હતી. તો તેને મારા વિધવા થયાની ખબર પડી હતી. હું તેને ગળે લગાવીને ખૂબ જ વધારે રડી. મારી બરબાદીની વાત સાંભળીને તે પણ ખૂબ જ દુઃખી થઈ ગઈ હતી. ઘણા સમય સુધી અમે બંને આવી જ રીતે વાતો કરતા રહ્યા અને પછી મેં તેને કહ્યું કે હું મારા ઘરના કામકાજ માટે એક ભરોસાવાળી નોકરાણીને શોધી રહી છું. રોહનને જોઈને તે કહેવા લાગી, આ છોકરો છે તો ખરો અને કામ પણ સારું કરી રહ્યો છે, તો પછી તારે શું જરૂર છે નવી નોકરાણી શોધવાની? મેં તેને મારા મનમાં આવવાવાળા સવાલો વિશે જણાવ્યું તો કહેવા લાગી, નિકિતા, તું પણ શું બેવકૂફ જેવી વાતો કરે છે? પોતે જ કહું છું કે તેની બહેન વર્ષોથી તારી વફાદાર નોકરાણી છે અને રોહન પણ ખૂબ જ શરીફ છે અને પાછી પોતે જ પરેશાન પણ થઈ રહી છે. મારું માનતી હોય તો નવી નોકરાણીની મુશ્કેલીમાં ના પડ. આજકાલની નોકરાણી કોઈ કામની નથી હોતી, તે ફક્ત ઘણી બધી રજાઓ પાડે છે અને બીજી વાત એ કે એક ઘરની ખબર બીજા ઘરમાં પહોંચાડી દે છે.
તું તો એમ પણ એકલી રહે છે, ભગવાન ના કરે કે તને તે નોકરાણી કોઈ નુકસાન ના પહોંચાડી દે. મારી બહેનપણીની વાત સાંભળીને તો હું વધારે પરેશાન થઈ ગઈ. તે બરાબર તો કહેતી હતી. રોહન ઉપર તો હું એમ પણ ખૂબ જ વધારે ભરોસો કરતી હતી, પરંતુ એકદમ નવી નોકરાણી ઉપર કેવી રીતે ભરોસો કરી શકતી હતી? જતાં જતાં તે કહેવા લાગી કે જો એવું જ હોય તો રોહનનો ટેસ્ટ લઈ લે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. તેની વાત મને થોડી થોડી સમજ પડી ગઈ હતી. તેની સલાહ મને ઠીક જ લાગી હતી. મેં વિચાર્યું કે હું એકવાર રોહનનો ટેસ્ટ લઈ લઉં અને જો તે પાસ થઈ જશે તો હું તેને હંમેશા માટે મારી પાસે રાખી લઈશ, કારણ કે તે બંગલાને છોડવાનો અને બીજા લગ્ન કરવાનો મારો કોઈ ઈરાદો નહોતો. એમ પણ મને એ વાતનો યકીન આવી ગયો હતો કે કુદરતે મારા નસીબમાં સંતાન નથી લખ્યું, તો પછી બીજા લગ્ન કરીને પણ મને શું મળતું? એટલા માટે મેં એકલા જિંદગી વિતાવવાનો ફેંસલો કરી લીધો હતો અને મારા આ ફેંસલાને લીધે મારા માતા પિતા મારાથી દૂર થઈ ગયા હતા. તે બંને જલ્દીથી જલ્દી મારા બીજા લગ્ન માટે દબાણ કરી રહ્યા હતા અને મેં ચોખ્ખું કહી દીધું હતું કે હવે મારી જિંદગીમાં બીજા કોઈ પુરુષની કોઈ જગ્યા નથી. મેં એકલા રહેવાનો ફેંસલો પણ કરી લીધો હતો અને રોહનનું ઇમ્તિહાન લેવાનું પણ વિચારી લીધું હતું. હું પૈસા અને ઇજ્જત બંને મામલામાં તેનો ટેસ્ટ લેવા માંગતી હતી. એટલા માટે સાંજના સમયે મેં જાણી જોઈને ખૂબ જ વધારે પૈસાથી ભરેલી બેગ રસોડામાં મૂકી દીધી અને પોતે પોતાના ઘરમાંથી બજાર જવા નીકળી ગઈ. હું જોવા માંગતી હતી કે આ તે બેગ સાથે શું કરશે. બે કલાક સુધી હું બજારમાં ફરતી રહી. ઘરનો જે પણ જરૂરી સામાન લેવાનો હતો તે લઈને હું ઘરે પહોંચી તો તે બેગ ત્યાં હાજર નહોતી. રોહન પણ મને ઘરમાં ક્યાંય નજર નહોતો આવ્યો. મારું હૃદય ખૂબ જ ઝડપથી ધડકી રહ્યું હતું. હું બધો સામાન લઈને મારા રૂમમાં આવી તો એ જોઈને આશ્ચર્યમાં પડી ગઈ કે તે બેગ મારા રૂમમાં રાખેલી હતી. જલ્દીથી મેં તેને ખોલીને જોયું તો તેમાં બધા પૈસા જેમ હતા એમ જ હાજર હતા. એક ક્ષણ માટે મને શાંતિ થઈ કે રોહનની નિયત પૈસા ઉપર ખરાબ નથી, પરંતુ બીજા જ ક્ષણે મને ખ્યાલ આવ્યો કે બની શકે છે તેને ખબર જ ના હોય કે આમાં પૈસા છે. એટલા માટે મેં બીજી રીતે તેનું ઇમ્તિહાન લેવાનું વિચાર્યું. રાત થયા પહેલા રોહન આખા ઘરમાં એક નજર નાખીને તેના રૂમમાં સૂવા માટે જતો હતો. મેં જાણી જોઈને થોડા પૈસાને તેના રૂમમાં જવાના રસ્તા ઉપર ફેંકી દીધા. મને વિશ્વાસ હતો કે તે પૈસા રોહનની નજરમાં જરૂર આવશે. હું મારા રૂમમાં આવીને શાંતિથી આડી પડી ગઈ હતી અને હું સવારની રાહ જોતી હતી. હું જોવા માંગતી હતી કે આ ઇમ્તિહાનમાં તે કેવી રીતે પાસ થશે અને પછી હું એ વિચારતી રહી કે આખી રાત કદાચ મને રાહ જોવામાં ઊંઘ નહીં આવે, પરંતુ આ મારી ભૂલ સાબિત થઈ. મને રૂમમાં આવ્યાની વધારે વાર નહોતી થઈ કે રૂમનો દરવાજો ખખડવા લાગ્યો.
પહેલા તો હું આશ્ચર્યમાં પડી ગઈ, પરંતુ રોહનનો અવાજ સાંભળ્યા પછી મેં તેને અંદર આવવાની પરવાનગી આપી દીધી. તે માથું નમાવીને રૂમમાં આવ્યો અને મારી સામે પૈસા રાખીને કહેવા લાગ્યો કે આ પૈસા મારા રૂમના રસ્તા ઉપર પડ્યા હતા અને આ મારા નથી. રોહનની આ વફાદારી એ મને આશ્ચર્યચકિત કરી દીધી હતી. તે પૈસા લગભગ બે લાખ જેટલા હતા. મેં રોહનને કહ્યું કે આ પૈસા તો મારા પણ નથી, તું ચાહે તો આ પૈસા રાખી શકે છે. હું તેને તેની વફાદારીનું ઇનામ આપવા માંગતી હતી. રોહન હાથ જોડીને કહેવા લાગ્યો, મેડમ, હું મહેનતની કમાણી ખાઉં છું. હું નથી જાણતો આ પૈસા તમારા છે કે બીજા કોઈના, પરંતુ આ મારા પૈસા નથી, એટલા માટે હું તેને કોઈ પણ સંજોગોમાં નથી રાખી શકતો. તે ખાલી હાથે પાછો જતો રહ્યો અને પૈસા મારી સામે પડેલા રહી ગયા. મારું મન એ વાત ઉપર રાજી થઈ ગયું હતું કે રોહનની નિયત એકદમ ચોખ્ખી છે અને તે ક્યારેય પણ મારી કોઈ કિંમતી વસ્તુને હાથ પણ નહીં લગાવે. હવે ફક્ત એક જ વસ્તુ રહી ગઈ હતી અને તે હતી મારી સામે ઇજ્જત. હું હજુ પણ જવાન હતી અને તે પણ જવાનીના ઉંબરે પગ મૂકી ચૂક્યો હતો. આવામાં અમારું એક સાથે બંગલામાં રહેવું ઠીક નહોતું. આ વાત હું પણ જાણતી હતી, પરંતુ હું કોઈ અજાણી વ્યક્તિને મારી સાથે નહોતી રાખવા માંગતી અને રોહન આ ઇમ્તિહાનને પાર કરી શકે તો તે હંમેશા માટે મારો વફાદાર બની જતો. અને એ જ વિચારીને મેં લાલ રંગની સાડી પહેરી અને મેકઅપ કરી લીધો. જો કે વિધવા થયા પછી મેં ક્યારેય પણ આટલો મેકઅપ નહોતો કર્યો. મેં એક નજર દર્પણ ઉપર નાખી તો હું હદથી વધારે સુંદર લાગી રહી હતી. મારી નજરો પોતાની જ સુંદરતાને નજર લગાવી રહી હતી, તો રોહન કેવી રીતે મારી આ સુંદરતાને સહન કરી શકતો હતો? હું પૂરેપૂરી તૈયાર થઈને ડાઇનિંગ ટેબલ ઉપર જઈને બેસી ગઈ અને રોહનને કહ્યું કે તે સાંજની ચા લાવીને મારી સાથે જ બેસી જાય. રોહન સાંજની ચા લઈને આવ્યો તો મેં તેને જબરદસ્તી મારી સામે જ બેસાડી દીધો અને તેને તેના વિશે સવાલો પૂછવા લાગી. તે ક્યારેય ક્યારેય મારી સામે નજર ઉઠાવીને જોતો અને પછી તરત જ નજર નમાવી લેતો. મને તેનો અંદાજ ખૂબ જ સારો લાગી રહ્યો હતો. તેણે એકવાર પણ નજર ભરીને મને નહોતી જોઈ. રોહન મારા બધા સવાલોના જવાબ ખૂબ જ સારા વર્તનથી આપી રહ્યો હતો. એવું લાગી રહ્યું હતું કે જેમ ઇજ્જતદાર અને સ્વાભિમાની હોય. સાચું તો એ જ હતું કે હું રોહનના વ્યક્તિત્વના લીધે બેફિકર થઈ ગઈ હતી. તે ખરેખર એક ખૂબ જ સારો માણસ હતો. પરંતુ હું થોડા દિવસ હજુ તેનું ઇમ્તિહાન લેવા માંગતી હતી, એટલા માટે દરરોજ નવા કપડાં પહેરતી હતી અને ક્યારેક તેને બેઠક રૂમમાં મારી પાસે બેસાડી દેતી હતી અથવા તો ક્યારેક ગાર્ડનમાં બેસાડતી હતી. એકવાર રાતના સમયે હું તેના રૂમ પાસે પહોંચી ગઈ અને તેને બૂમ પાડીને બહાર બોલાવ્યો તો તે તરત જ આવતો રહ્યો. મેં ગુલાબી રંગની નાઇટી પહેરેલી હતી. મને વિશ્વાસ હતો કે તે આજે મને નજર ભરીને જરૂર જોશે, પરંતુ તે આજે પણ માથું નમાવીને ઊભો હતો. મેં રોહનને કહ્યું કે મને ઊંઘ નથી આવી રહી, મને કોફી બનાવીને આપી દે. તે મારી પાછળ પાછળ જ આવતો રહ્યો.
હું તેની સામે રસોડાના દરવાજા જોડે ઊભી રહી ગઈ. મારા વાળ પૂરેપૂરા ખુલ્લા હતા અને મારી નજરો રોહન ઉપર જામેલી હતી, પરંતુ તે પૂરેપૂરો કોફી બનાવવામાં મગન હતો. તેણે કોફી બનાવીને મારી સામે મૂકી દીધી અને જે રીતે આવ્યો હતો એવી જ રીતે પાછો જતો રહ્યો. તેના આ અંદાજે મને પૂરેપૂરી ચોંકાવીને રાખી દીધી હતી. તેણે કોઈક રીતે મારી સુંદરતાને નજરઅંદાજ કરી દીધી હતી. આ વાત મારા માટે એકદમ અનોખી હતી. કદાચ તે મારો ભરોસો જીતવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, કારણ કે આજ સુધી મારી જિંદગીમાં જેટલા પણ પુરુષો આવ્યા હતા તે જ્યારે પણ મને જોતા ત્યારે નજર નમાવવાની ભૂલી જતા હતા. એક સાંજે મેં બ્લેક કલરનું ખૂબ જ સુંદર ગાઉન પહેર્યું અને વાળને ખોલીને એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ. મને એ વાત ઉપર વિશ્વાસ આવી ગયો હતો કે રોહન મારી ઉપર નજર નહીં નાખે. મારો સફેદ રંગ કાળા કપડામાં એકદમ ચમકી રહ્યો હતો. હું પથારી ઉપર આડી પડી ગઈ અને મેં જાણી જોઈને રોહનને રૂમમાં બોલાવી લીધો અને તે માથું નમાવીને રૂમમાં આવી ગયો હતો. મેં તેને કહ્યું કે મારું માથું ખૂબ જ દુખે છે, મારું માથું દબાવી દે, તો તે મારી નજીક આવીને બેસી ગયો અને તેના હાથેથી મારું માથું દબાવવા લાગ્યો. હું મનમાં ને મનમાં વિચારી રહી હતી કે બસ હવે રોહનનું ઇમ્તિહાન પૂરું થઈ ગયું છે, તે ખૂબ જ સારો વ્યક્તિ છે અને હવે મારે તેને અજમાવવાની કોઈ જરૂરત નથી. પરંતુ અચાનક જ રોહને કંઈક એવું કહ્યું કે મારા હોશ ઉડી ગયા. તે પૂરેપૂરો બેકાબૂ થઈ ગયો હતો અને તેણે મારા પગ પાસે પડેલી ચાદર ઉઠાવીને મારા શરીર ઉપર નાખી દીધી અને મારાથી દૂર જઈને ઊભો રહી ગયો અને તે નજર નમાવીને કહી રહ્યો હતો કે મેડમ, હું હવે તમારી પાસે કામ નહીં કરી શકું. હું એક શરીફ અને ઈમાનદાર છોકરો છું અને પોતાની ઉપર કાબુ રાખું છું, પરંતુ તમારી આ હરકત અને આ કપડાં મને મારા ઈમાનથી ભટકાવી રહ્યા છે. હું એક પુરુષ છું અને કુદરતી રીતે હું વિરોધીની જેમ પગલું ભરું છું, પરંતુ આજ સુધી મેં મારા વ્યક્તિત્વને પૂરેપૂરું બચાવી રાખ્યું છે, પરંતુ હવે આ મારા માટે ખૂબ જ મુશ્કેલ થઈ ચૂક્યું છે. હું અને હું તમે આ બંગલામાં એકલા રહીએ છીએ અને હવે મને એવું મહેસૂસ થવા લાગ્યું છે કે જેમ આપણી વચ્ચે ત્રીજો શેતાન આવી ચૂક્યો છે. મને એ વાતની બીક છે કે અત્યાર સુધી તો મેં પોતાની ઉપર કાબુ રાખ્યો છે, પરંતુ ક્યારેક કોઈ દિવસ હું પોતાની ઉપર કાબુ ના કરી શક્યો અને એવી હરકત ના કરી બેસું કે જિંદગીભર પોતાની સામે નજર પણ ના મેળવી શકું. તે લાંબો ભરાવદાર પુરુષ મારી સામે ઊભો રહીને આંસુ વહાવી રહ્યો હતો અને મને મારા વર્તનને લીધે ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો. તે તો ઇજ્જતથી કામ કરી રહ્યો હતો, પરંતુ હું જ તેની સાથે ખરાબ હરકતો કરવા લાગી હતી. ના જાણે હું તેનું ઇમ્તિહાન લઈ રહી હતી કે પછી પોતાને તેની સામે પેશ કરી રહી હતી. હવે મને અહેસાસ થઈ રહ્યો હતો કે મેં કેટલી મોટી ભૂલ કરી દીધી હતી. તે સાચું જ તો કહેતો હતો, જો કોઈ કમજોર પરિસ્થિતિમાં પોતાની ઉપર કાબુ ના રાખી શક્યો અને મારી સાથે કાંઈ ખોટું કરી બેસતો તો પોતાની ઇજ્જત પણ ખોઈ બેસતી અને તેને પણ કુપાત્ર સમજી લેતી, જ્યારે ભૂલ તો ખરેખર મારી પોતાની જ હતી.
તે પાછા જવાની પરવાનગી માંગી રહ્યો હતો. મેં તેની સામે હાથ જોડી દીધા અને તેને કહ્યું કે મને માફ કરી દે, હું તો બસ તારું ઇમ્તિહાન લેવા માંગતી હતી, પરંતુ પોતે જ નિષ્ફળ થઈ ગઈ હતી. હું તેની સામે પોતાને ખૂબ જ હલકી મહેસૂસ કરી રહી હતી. રોહન કહેવા લાગ્યો, મેડમ, તમે ખૂબ જ સુંદર છો અને જવાન પણ. તમારે મારા જેવા છોકરાને નોકર રાખવાની જગ્યાએ કોઈ સારા અને સંસ્કારી પુરુષ સાથે લગ્ન કરી લેવા જોઈએ. તો મેં તેને જણાવ્યું કે હવે મારો વિશ્વાસ સંબંધો પરથી ઉઠી ગયો છે, કારણ કે હું જ્યાં રહેતી હતી ત્યાં સંબંધો અને લાગણીઓની કોઈ હેસિયત નહોતી. મારા માતા પિતા થોડા દિવસ પહેલા જ અમુક મહિના માટે મારા મોટા ભાઈની પાસે અમેરિકા જતા રહ્યા હતા. એમ પણ જ્યાં સુધી તે અહીંયા હતા ત્યાં સુધી પણ તેમનું હોવું કે ના હોવું મારા માટે સરખું જ હતું. રોહન કહેવા લાગ્યો કે આજે નહીં તો કાલે તમારે તમારી જિંદગીમાં આગળ વધવાનું જ છે. હું થોડા સમય સુધી તમારી પાસે નોકર રહેવા માટે તૈયાર છું, પરંતુ તમે કોઈ બીજા નોકરની વ્યવસ્થા જલ્દી કરી લેજો. હું એક ઊંડો શ્વાસ લઈને ઊભી રહી ગઈ હતી અને હું પોતાની અજ્ઞાનતાથી એક વફાદાર નોકરને ખોઈ બેઠી હતી. હું જાણી ગઈ હતી કે તે હવે કોઈ પણ રીતે હંમેશા મારી પાસે નહીં રહે. થોડા દિવસો પછી રોહને ગામડાની એક છોકરીને મારી પાસે નોકરાણી બનાવીને રાખી દીધી હતી અને પોતે મને અલવિદા કહીને હંમેશા માટે ગામડે પાછો જતો રહ્યો હતો. આજે પણ હું જ્યારે પણ રોહનને યાદ કરું છું તો મારી આંખો ભીની થઈ જાય છે. તે આજના સમયમાં એક ખૂબ જ સંસ્કારી માણસ હતો, જેને વારેઘડીએ મોકો મળવા છતાં પણ ક્યારેય મારી ઉપર ખરાબ નજર નહોતી નાખી. એક વાત સારી રીતે સમજી ગઈ હતી કે દરેક સંબંધ અજમાવવા માટે નથી હોતા, ક્યારેક ક્યારેક આપણી અજમાવવાની રીત તે બીજા માણસને આપણાથી દૂર કરી દે છે. અમુક સંબંધો ઉપર અજમાવ્યા વગર વિશ્વાસ કરી લેવો જોઈએ. હું પહેલાં જ દિવસથી જાણતી હતી કે આ એક સારો માણસ છે, પરંતુ તેને અજમાવવાના ચક્કરમાં હું તેને ખોઈ બેઠી હતી. મારી તમને લોકોને પણ વિનંતી છે કે પોતાના કિંમતી સંબંધોને જાણી જોઈને ક્યારેય એવી હાલતમાં ના